છોકરા રાતના હારા હે ને એમ કરીશું, હારું બીક લાગવાનું, આગળ રસ્તો ખરાબ હે, તકલીફ જેવું હે, હારું કરવાનું શું હે? હું તો બહુ રસ્તો ખરાબ હે, ભયાનક છે રસ્તો, આસ્તે આસ્તે ગાડી હાંકવું.
સાચી તો છોકરા વાહે અને આપણે આગળ રસ્તો ખરાબ આવે હે અને
હા હા, બહુ બીવાનું બહુ છે, હારું હારું આસ્તે આસ્તે જવું પડશે, કેમ કે આગળ ભૂત બંગલા આવે છે, બીક લાગે એવું છે.
પોકવું તો પડશે ઘરે હો. અને મોડું થઈ ગયું હે, 12 વાગી જાય રાતના.
હા, કરવાનું શું? 12ની 1 વાગવો છે હવે.
1 વાગવા આવ્યો. સાચી વાત.
હા, હવે આસ્તે જવા દો, ગાડી ના હોય તો.
જવા દો ભગવાનનું નામ લઈ.
હા, જય માતાજી.
જય માતાજી. જવા દો હવે ભગવાનનું નામ લઈ.
છોકરા ભૂખે થયા ને પડી પાસે લેતા હો છોકરા હાટું. હા,
હવે લેતા હો તમે.
લો બે શનિવારે લેતા આવજો. લો ના આવ્યો ભાઈ, બે સિલુર આપો અને બે પડી આપો, એક જાફર એક પડી આપો. અલા ભાઈ 10-15 પડી કાઢ લે ભાઈ, છોકરા હાટું. છોકરા હાટું લઈ લો ફેર, છોકરા ભૂખ ના મરે, રસ્તો ખરાબ હે રાતનો. એ છોકરો બેસી ગયો, રસ્તો ખરાબ હે આગળ પાછો, હરખે બેસજો.
હલો હલો, મોડું થઈ જાય પછી આગળ રસ્તો ખરાબ હે.
હા હા હા, રસ્તો ખરાબ હે ભાઈ, હરખે બેસી રહેજો.
એ ભૂખ લાગી હે.
હે ગોગા મહારાજ, છોકરાની રક્ષા કરી. અમે છોકરા નવા હે, આખો રસ્તો આખો ખરાબ છે અને બહુ ભયંકર જગ્યા છે, રક્ષા કરી હતી મારા મહારાજ.
અને અમે સહી સલામત પોકી જાય એવી પ્રાર્થના હે ગોગા મહારાજ તમારે.
ના સહી સલામત પહોંચી અમે અને કાંઈક રસ્તો સારો દેખાડી મહારાજ, આખો રસ્તો ખરાબ છે અને બહુ ભયંકર, આખો રસ્તો બહુ ખરાબ છે. એ ગોગા મહારાજ દયા કરજી અમારા ઉપર. અને છોકરા બધા નાના છે.
મુકા.
અને અમને સહી સલામત પહોંચી જાય એવી વિનંતી છે
બીક લાગે ભીખાબા.
બહુ બહુ વિનંતી અમારે.
ભગવાન.
ભીખાબા, ઓ ભીખાબા, મને બીક લાગે બહુ.
હા બેટા, બીક લાગે બેટા, જાય હો, આપણે બોકવાય આપણે.
હવે મને બીક લાગે, છોકરા બિયાર, મને બીક લાગે છે,
એ આપણે જાય હો.
બહુ બીક લાગે છે.
જાઓ તો હવે 1 વાગી ગયો, હળો જાઓ તો હવે
એ
તમે હેઠ જાવ તો અને ક્યાંક
કાકા,
2 વાગે બટી હારો આવાજ ના કરતા કોઈ.
હોટલે રાખો, હારા હોટલે,
જાઓ તો હરવે હરવે પોકા લગે, મોડું થઈ જશે, મોડું થઈ ગયું.
ક્યાંક હોટલે રાખો, મને બહુ બીક લાગી રહી છે. છોકરા બિયાર રહે અને ભૂખાઈ થયા છે છોકરા.
એ હવે તડકો આયા હવે. એ 50 કિલોમીટર રહ્યો બધી આવો હો.
એ હારો, પણ આ બીક લાગે, તમે હટ જાઓ તો.
એ અવાજ ના કરો, બેસો શાંતિ હો, રસ્તો ખરાબ હે બધું.
એ હારો, બેસી જાઓ છોકરું, બેસી જાઓ છોકરું, બેસી જાઓ.
એમ કા શું હે? આ શું મુકેશ?
કાકા મને તો કાંઈ દેખાતું નહીં હો કાકા.
મને તો દેખાય હો કા.
કાકા મને કાંઈ નહીં દેખાતું,
મને કાંઈક દેખાડ્યું.
મને કાંઈ નહીં દેખાતું કાકા.
હવે ભગવાન કરે આસ્તે તો ભગવાન કરીને જવા તો સારું.
પણ શું દેખાડું તમને એ તો કહો.
મને કાંઈક દેખાડ્યું હો.
મને કાંઈ દેખાતું નહીં,
હા, તો કાંઈ
મને કાંઈ દેખાતું નહીં.
ભૂતનું હું તો સારું, મને દેખાણ, મને તો ગભરામણ થઈ. છોકરા હું ચેવું લઈશ. આગળ હોટલ હોય તો સારું હોય ને કે મને હવે ગભરામણ જેવું સારું, મને કાંઈક થઈ ગયું હોય. મને હવે
કાકા કહાની તો જોની કહેવત હો, રસ્તો ખરાબ હે હો.
મને તો બીક લાગે હે. આગળ હવે આસ્તે આસ્તે પણ જવા દો ને. હું હવે મને ગભરામણ, હું બે બાંધી છોકરો કોણ લઈને જશે? મને ગાડી આવડે છે કે નહીં?
ના મને ચા આવડે એ તો તારે વાત છે.
તો આસ્તે આસ્તે મને હવે આમ છોકરા બીઆઈની ખાલી ધ્યાન લાગી, મને બીક લાગે રહી હો.
પોકાળો પોકાળો ભગવાનનું નામ લઈને હેડો.
હવે આસ્તે જવા દેવું પડશે કાકા. શું રસ્તો? રસ્તો તો ભૂલી ગયો હું.
ના કાકા રસ્તો તો આપણે ભૂલી ગયા હા. કોક વડીલ આવે તો પૂછો ને તો આપણને ખબર પડે.
દેખાતું જ નહીં આગળ ગાયો શું શું છે, શું બીક લાગે હવે આમાં ક્યાં લઈ ગયા?
તો કહું કોઈ દેખાતું હોય તો પૂછો, અહીંયાને ખબર પડે.
એ કાકા, એ આમાં આમાં જો કાકા આવ્યો તો. આપણે કાંકરી વાળો રસ્તો છે, કાંકરી વાળો રસ્તો.
કઈ મકા જવું તમારે?
આ કાંકરી બાજુ
આપણી હોટલની આગળ હે રસ્તો, આપણે જવા દો.
એમ કાંકરી વાળો રસ્તો હોય ને
હા, કાકડી વાળો રસ્તો હે. હવે મારા ગામમાં આયા હે, આમને હવે મૂકવાનો નથી મૂકતું.
એવું છે યાર.
શું કાકા મને કાંઈ દેખાતું
કોક દેખાડે મને હો. હે, મને ગભરામણ જો સારું હજારો કોઈ હારું.
મને તો કાંઈ દેખાતું નહીં, મને કાંઈ દેખાતું નહીં.
હે,
મને કઈ દેખાતું નહીં.
મને કાંઈક દેખાડું હે.
તમને શું થયું કાકા? એ કાકા, એ કાકા, શું થયું કાકા તમને? ઉઠો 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 ઉઠો.
અલા ખોડાબા, ગાડી કેમ બંધ થઈ ગઈ?
તમે તો આ ગાડી ઠોકી, આપણે ગાડી ઠોકાઈ ગઈ.
અરે છોકરા ક્યાં? છોકરા કોઈ?
છોકરા ચેડે હે, જોવા જવા પડશે આપણે. છોકરાને કઈ થયું નહીં ને?
એ છોકરો ચમ એ એ રાડુ ના ખોલો. એ સારો,
પેલા છોકરો સાનારો, આપણે પોકવું પડશે ઘરે.
એ છોકરો છોકરો ભીખાબા, શું થયું?
એ સારો, કશું નહીં બડી, કાંઈ નહીં થયું.
આપણે ગાડી ઠોકાઈ ગઈ હે, હવે
ગાડી થોડું સારો સારો
તો હવે આપણે શું કરશું?
સાનારો આપણે શાંતિ પોકવું પડશે.
એ સુવાનો, તમે
આપણે
સારો છે.
ભીખાબા બરો, છોકરો બરો, ઘડીક અંદર બેસજો તમે, જમીન ખરાબ છે કે
ગાડી ચાલુ કરવી પડશે કાકા.
જમીન ખરાબ હે, ઉતરતો નહીં. બોલો.
બરો વાત ભીખાબા.
હા બેટા.
એ ચેવી રીતનું ઠોકાણું વાળ્યું? એટલે શું હતું ખોડા?
હા જો ને, આપણે ગાડી ઠોકાઈ ગઈ, હવે ચાલુ કરવી પડે.
અલા ખોડે, એ ખોડે, ઓલા સેન્ટિમીટર
હા બોલો ને.
શું કે ભીખાબા?
આગળ હેડ.
એ હારું, હેડો લઈને આવો, હેડો સદાભાઈ.
જલ્દી ખોડે નહીં હેડ.
તમે બંધ થો પેલા, શાંતિ જારો, શાંતિ જારો છોકરો, કાંઈ નથી, કાંઈ નથી.
શાંતિ જાળવો, આપણે બધું અમે કરીને આપણે ગાડી ચાલુ કરીને ઘરે પહોંચી જઈશું.
ગાડી ચાલુ કરી નાખે, હમણાં જ ગાડી ચાલુ કરી નાખું હું. હા હેડો હેડો ફોટો.
ચલો સદાભાઈ, ગાડી બાડી આપણે ચાલુ કરા ને બાપા.
મારી બેટી કેવી રીતની ગાડી ઠોકાણી હશે આમાં?
શી ખર.
અને આવી જગ્યામાં ઠોકાય ગાડી, ભીખાબાને ખબર ના પડે.
હા સાચી વાત.
અલા ખોલજે, ખોલજે લા, બોન્ડ ખોલજે લા.
એ હારું લો
એ ખોલું હેડો ભીખાબા, એ આ ખોલું.
સાધિયા ખોલ, સાધિયા.
લો તાર.
અરે ઓલો બોન્ડ ખેંચ.
હા લો,
અલા ખેંચો કે ઓલું ખોલ, ઓલું લો, ખોલ લો કનો.
ખોલો ખોલો બોનટ ખોલો. ઓહો
ખોલ ખોલ બટા, ખોલ, મને જોવા દઈએ.
આ શું હશે?
સદાભાઈ, ગાડીને તો બહુ નુકસાન આવ્યું હો.
આટલી ગાડી ગરમ થઈ ગઈ છે, ઓવરફ્લો
હુએ નુકસાન તો બહુ આવ્યું.
હા જોવા
થઈ ગઈ લાગે ગાડી તો વારી. આ ચાલો, અને ખોડા હું શું કહું, વાળી વાત સાંભળો
ગાડી આપણી ચાલુ થાય એમ નહીં લગે આપણે. હા
એન્જિન ચોકઅપ થઈ
ભીખાબા,
બોલો ને,
ગયું.
તમે શાંતિ જારો. આ ગાડી થઈ ગઈ આપણી ગરમ, આ ગાડીને ચાલુ કરવામાં 4 કલાક થશે, 4 કલાક પછી જ ચાલુ થશે.
હવે ઓલો એન્જિનિયર
ચમ
વાત તો સાચી હો.
બેન્જિનિયર કોણ?
કે હું આ ગાડીનું કામ કરેલું, મને અનુભવ છે એનો, બરોબર.
બરોબર.
હવે તમે છોકરાને તમે કાંઈ વાત ના કરતા કે હું બિયાણો કશું વાત ના કરતા.
હવે બધા હોટલ ગોતવા જાય ઉપર ત્યાં.
એમને હોટલ તો એ તો હોટલ તો હવે ચાઇના જાય, આપણે ગાડી તો મૂકી અને આપણે આટલામાં ક્યાંક વિહાર કરવો પડશે.
હા વિહાર પણ જ્યાં હોટલ તો ગોતા રાખ, છોકરા બીન મરી જાય, ખબર પડે
આપણે છોકરા બોકરા.
હવે તમે છોકરાના બી ને એવું કરજો, હું કહું, હું વાત કરું, હું મારી રીતે વાત કરું હું, બરોબર.
કાંઈ બાર મેં થઈ જાય. હાલે તમે બોટ રાખો બરોબર. છોકરાને તમે કહો.
હા તો હું વાત કરું મારી રીતે, બરોબર બરોબર.
હા છોકરા વાત કરો તો આપણે કામ ઓલા
હા ખોડા ખોડા હેડ, ઓલા છોકરા એમને બીએ નહીં, એમને વાત કરા હેડો કરા, એ તો નહીં કરું વાત.
બોલો ને સદાભાઈ, એમને વાત ના કરતો કઈ.
હવે બીજી ત્યાં વાત ના, છોકરા બીન મરી જશો પછી.
તમે છોકરો છોકરો
એ છોકરો,
હા બા,
હવે
એ બાટી રોલો ના કરો. હવે આપણે ક્યાંક હારી જગ્યાએ ગોતા.
આપણે આ બાજુમાં હોટલ છે, હોટલ છે ને રૂમ બૂમ અહીંયા મળી જશે આપણને, રોકાવાની છે.
હા અહીંયા આપણે આજની રાત રોકાવાનું હે.
હો હો બી આવતા નહીં હવે, અને વગર રોલો ના કરતા હો. અમે ગોતીને આવો બહાર હાલો.
હો ધીમે ધીમે નીચે આવતો હેડો.
આ નાચે આવતો
હળો નેચે આવતા રહો, હળો.
હા, તમે આ રાજા આપણે હોટલ બોટલ આપણે પૂછો.
આ હોટલમાં હુઈ જ જવાનું. હેડો
એ ખરીદ બેહો. એ ખોડે તું કે બે મુન શાંતિ જતો.
આ જાતા હોટલે પૂછતા હો, તમે પૂછતા હો પેલા.
અરે શાંતિ તું હેડ મારા ભેગો.
આ ખોલા તું બે, ખોલા તું બે.
ખોડ બે ખોડા બે કર.
એ હારું, તમે બી આટો હા હોટલ બોટલ ગોતી ના આવો.
હેડો, આ ગોતા આ ગોતા.
ભાઈ ભીખાભાઈ, છોકરો બટી હવે સાનારો સેધો અને ભીખો બા જ્યાં હે હોટલ ગોતવા જ્યાં હે, શાંતિ રાખો તમે.
ભીખાબા, મને મારી બેટી બીક તો લાગે રહી છે.
હા અલા બીક તો મને કેવી લાગે ખબર હે?
તમે કઈ જોશો શું શું છે ગાડી ઠોકાની
અરે બોલો, બે દનનું મને દેખાય હુકમ નાખો, તને કહું છું તો મને ગભરામણ થઈ જાય.
એમ ના હોય. હે
આપણે હોટલનું ગોત, ઓલા છોકરા મરી જાય. મને ફાટ બહાર થઈ ત્યાં ત્યાં મને રાડું ના ખાય.
યાર ભીખાબા, તમે મને આવી વાત છે ને તમે હવે ક્યારે મને
તું રાડું ના ખરો, ઓલા છોકરા મરી જશે. આપણે હોટલ ત્યાં જોવા દે.
અચ્છા એ તો બધું તે લેવા ગયું, પણ મારી વાત સાંભળો. હવે અમને ગમે ત્યાં તમે કે ગમે હોટલ હોય કે ગમે હોય, ગમે જગ્યાએ ઘરબર હોય, અહીંયા કઈ જઈ
હા તું રાડું ના ખાય, મને હોટલ જોવા દે, પછી બીજી વાત કર. પેલા સગવડ કર, છોકરાને બાર થઈ જાય મરી જાય, કોકના છોકરા લઈને ખબર પડે.
ઓલી હોટલ જેવું દેખાય રહ્યું કાંક. હાજો
અરે હવે હોટલ ના પડી
હાજો હોટલ જેવું છે ભીખાબા. હા વિહાર કરશું,
હલવાણે કરવો પડે ને તારા બાપ નાની ધણી થાય.
એ વાત સાચી. તો હેડો છોકરા મેં લઈ જાય આનો દાડો, પણ અહીંયા કોઈ દેખાતું કેમ નહીં?
પેલા આપણે બે જણા જોયા હો શાંતિ રાખ.
પણ ના ભીખાબા, મને બીક લાગે, હું એકલો નહીં આવું.
અરે હું મને મારી ફાટે કને કહેવા જાઉં?
ના તમે ખોરાને લઈ લો, મને બહુ બીક લાગે.
કોડા નથી લેવો તું એને આમ કોને છોકરા બે બે એકલા બેન મરી જાય ખબર પડે, બારમી થઈ જાય છોકરા.
હા એ વાત સાચી, પણ કોઈ ચોકીદાર હોય તો સારું.
હે મારા ભેગો અમે ભગવાનનું નામ છે માતાજી કરીને ભગવાનના માતા આપણી હારે કાંઈ ના ખાવા હોય.
તો આપણે કાંઈ ના થાય, કાંઈ ના થાય. હેડો હારો દરવાજો હેડો.
માતા ભેગી જાય આપણે ભેગી ટેન્શન ના લે. આ બીક લાગે હારું.
હા તો મારું બેટું બંધ છે ને કોઈ શું ભીખાબા, મને બીક લાગે. ભીખાબા, ભીખાબા,
એટલે એમને બધી મને બીક લાગે, માં કરું શું?
સુમસાન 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 જગ્યા હે અને ભીખાબા છોકરા બીજા છે તો નહીં ને?
એટલે મને બીક લાગે તો શાંતિ રાખ, ખોટું વાંચું કાંઈ તને ખબર પડે કે નહીં? છોકરા હમણાં ક્યાંક થઈ ગયા તો છોકરા.
જોઈને હેડજો તમે, જોઈને હેડજો ભીખાબા. ભીખાબા તમે આગળ રહો ને, મને બીક લાગે છે.
હા બોલ ને બેટા. હા લે લે, હું આ કર્યું એમાં શું? હોટલ વાળો હોય તો પૂછને ક્યાં કા હોટલ વાળો ક્યાંક હોય તો
હા તમે ધીમું બોલો, બીક લાગે કોઈ આપણી જશે તો.
કશું બીક ના લાગે, પૂછ.
એ કોક તો બેઠું હોય કે.
આ ભાઈને પૂછી લે.
એ ભાઈ, હવે આપણે ગાડી અમારી વચ્ચે બંધ થઈ ગઈ છે.
હમ.
અમારે એક દાડો આજનો દાડો રોકાવા દેશું આ કે અમારા ભેગા છોકરા.
હવ તમારી જ વાટ જોઈને બેઠો તો.
તો ભાઈ આજનો દાડો રોકાવ, મારી ગાડીની એન્જિન ચોકઅપ થઈ ગયું છે ને થોડુંક આજનો દાડો રોકાવો ને.
હવ તમે ત્યાં ઘડી આવો, હું વ્યવસ્થા કરીને રાખું.
હા હા તો વ્યવસ્થા કરી નાખો ભાઈ, વ્યવસ્થા કરી નાખો તો છોકરા અમારે શું નાના છોકરા એટલે.
હમ.
ભીખાબા આજ મને બીવડાવી દે રહ્યો હે.
અલા કશું ના કશું ગાડીને હેડ મારા ભેગો તું રાડું ના ખાય, ગાડો ના થઈ ગયા હેડ.
હા હાલો હાલો હાલો.
આમાં શું ગાડું થાય આવું?
બા
કેટલા વર્ષથી અહીંયાની વાસ જોઈને બેઠો તો મારી આત્માને શાંતિ મળશે હવે.
અલા સાંજે રહેવાની તો હવે વ્યવસ્થા થઈ ગઈ આપણે.
હા તો છોકરાને બોલાવી લે હવે.
હા, છોકરાને કે શાંતિ ના આવો, તમે ઝાડુ ના ખાલો, વ્યવસ્થા થઈ ગઈ કમર બરોબર.
અને આરામથી હુઈ રહ્યો અને છોકરા કોઈ બહાર નહીં નીકળવા દેવાનો, કેમ કે આ જગ્યા હા સુમસાન જગ્યા છે.
હા હા હા, છોકરા કોઈ રાતના કોઈ બહાર નીકળે નહીં. આ જગ્યા બહુ પાછી આ જગ્યા છે બહુ ભયાનક લાગી, બોલે મને ભયાનક લાગે, કહેવાનું નહીં છોકરાને કહેવાનું કે શાંતિ હોઈ જાઓ બરોબર. ઓલું હતું એ ભયાનક જેવું હતું, હા કેવું છે એટલે કહેવાનું છોકરાને સમજ.
ભીખા તું પણ મને બીવડાવી દે ભીખા. હા હાલો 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 નીકળ હાલો.
અલા ખોડા
બોલો ને અલા, શું થયું?
થઈ ગયો ખોડો.
હેડો હેડો, આપણે વ્યવસ્થા થઈ ગઈ બધી, ઉતરાવ નહીં
કઈ સેટિંગ કર્યું કે નહીં હોટલ બોટલનું?
હોટલનું સેટિંગ કર્યું હોય હવે આ એક જ જગ્યા અહીં નહીં આપણે બરોબર.
આપણે હોટલ થઈ આગળ.
હા
એ છોકરો હેડો બધી,
આ છોકરા ભલે તું બોલાવી લે, બોલાવી
હા તો હેડો.
એ છોકરો ઉઠો,
લે.
એ છોકરું બટી હેડો હેડો, આપણે હોટલે રાખ્યું હે, હોટલ બોટલ રાખ્યું,
હાલો
હે ઉઠો હેડો.
હેડો.
હાલો આરામ કરવાનો આજનો દાડો. અને કાલ સવારમાં આપણે સવારમાં 6 વાગે નીકળવાનું હોય એટલે આરામ કરી લેજો બધે બરોબર.
હોવે વહેલું આપણે નીકળી જાશું.
હા, અને મસ્તી બસ્તી કોઈ કરતા નહીં, પડતા નહીં બધી હો.
શાંતિ આરામથી ઉતરો છોકરો, આરામથી ઉતરો, પડતા નહીં, પડતા નહીં, આરામથી ઉતરો. હા હા હાલો હાલો ભીખા એમને હાથું તું અંદર ડેલા જવા દે.
હા ઉઠો. હા લઈ લો હું બધી મસ્તી બસ્તી કોઈ કરતા નહીં હો.
લઈ લો અંદર. હાલો પણ આટલું વર રાખી છોકરાને ખોરા પડે નહીં હો, પડે એવું છે પાછું આગળ.
એ હારો. અલા બધા અમે આમ હાચવીને હો, ભેગા ને ભેગા રહેજો, અજાણી જગ્યા છે.
જોઈ રાખજો ભાઈ છોકરો.
હોવે
હવે આ જોજો ભાગ એવું હે પાછું હો. હોટલ રસ્તો સારો ને કાચો મારા છે.
ભીખા, એ ભીખા, બોલો આપણો ચોકીદાર હતો ને એને તમે હું એમને સાફ સફાઈ તો કરી નાખી છે ને એમ ને?
હા હા હા, હવે ખરી ચોકી તને પછી છેલ્લી દલનું કહેવાનું હોય.
હા તો હેડો વાંધો નહીં હેડો.
એટલે અને છોકરો પડતા ની બધી સાચું આવજો હવે.
હા એટલે ખોરા જોજે ખોરા છોકરા કોઈ રહી નહીં જાય ને આપણા એમને.
હા ના ના સીધા ભાઈ,
અલા ભયા ખાવાની કાંઈક વ્યવસ્થા વ્યવસ્થા કાંઈક કરાવો કે છોકરા બધા આવી ગયા.
ચલો કરું.
હા એટલું કરો. એ બટી આ જતો હોટેલ અંદર હતો.
ચલો આ રૂમમાં જતા રહો, આરામ બારામ કરી લો, આપણે વહેલું નીકળવાનું છે.
એ છોકરો રૂમમાં જતો રહો.
એટલે કાંઈ નહીં, કાંઈ નહીં, ચોકીદાર છે, ચોકીદાર છે.
હા તમે બેહો.
ભીખાબા મને હું અંદર જાઉં ભીખાબા હો.
હા બટી,
હું એ જવું હો.
હા જા.
તમે ચોકીદાર હા તમે વાત કરી લો તમે.
એમ હું કહું છું તમે જાઓ ચાલો.
હાલો છોકરો છોકરો આરામ કરો.
અલા ભાઈ કાંઈક ખાવા બાવાનું કંઈક છોકરાને કરાવો કે?
ચલો તમે બેસો, કરી આવું.
હા હું બેઠો, તમે જાઓ હાલો. હું બેઠો હો. એ બટી હું બેઠો, હારો મારો ઘાલતા નહીં હો.
એ હા ભીખાબા, એ છોકરો આરામ કરી લો અને સવારમાં આપણે નીકળવાનું છે, 6 વાગે નીકળવાનું કમ્પ્લીટ બરોબર બરોબર.
આ છોકરો મારો હારો એક પડો કોક આવે છે. અરે આરામ કરી લો હો. અરે હારું ના ખાલતા, શાંતિ હોટલમાં હોઈ જાઓ બધા.
શાંતિ હુઈ અને આપણો ખાવાનો નાસ્તો મંગાવી લીધો. હુઈ જાઓ, આરામ કરો બધે, આરામ કરો, હુઈ જાઓ, હુઈ જાઓ.
ભાઈ ધ્યાન રાખજો છોકરાની.
હા
હું બેઠો બટી હો, આ બહાર બેઠો.
ભીખાબા હવે અમે આરામ કરી લે, આવે નાસ્તો આવે એટલે અમને બોલાવો બરોબર, અમે આરામ કર્યા.
અરે હું બેઠો બટી, ચોકીમાં બેઠો હો.
હા હુઈ જાઓ.
હું જે હવે આરામ કરી લેવાનો બધા. અલા છોકરા એક તો નરવા એકલા બધા છોકરા હે, કરવાનું શું કરવાનું? ખાવા લેવા જોઈએ આવ્યો નથી, કરવાનું શું હારું? હું આટો મારવા જાવ પડે. અલા દેતા હું બે એ સધ્યા, અલા હું શું આભર તો ખરી.
બોલે.
બોલા હું જાતો, પણ આભર તો ખરી.
હા ભીખાબા, તમે એ બીવડાવી એમ ના કરો.
બોલા જ્યાં હે હું જાતો આટો મારતો હું, અને ખાવા હજી લાયા નથી, છોકરા ભૂખે મરી બચારા.
તો હું બેહું હોય કે મને પણ બીક લાગે.
કાંઈ બીક ના લાગે.
હા, તમે જાતો હડો, હું બહાર બેહું કરી ગાડો, પણ હટાવજો.
હા ઓવે હો વાર રાખીને બેજી.
હા જો, એ હટાવજો ભીખાબા.
બીક તો હારી મને લાગે. કરવાનું શું? જંગલ વિસ્તાર હે હારો. અલા છોકરા મારે બેટે મને બીક તો જબર લાગે ભૂતની હો. અલા આ કોણ, આ કોણ?
ખોડા, એ ખોડા હેડ, ખોડા હેડ, એ હેડો, એ હેડો.
ભાઈ, હા બોલો ને, શું થયું? અલા શું થયું?
ઓલા ભીખાબાને કોક લઈ જાય રહ્યું હે, તમે હેડો, તમે હેડો તો ખરી.
કોણ લઈ જાય હે? શું થયું? અલા ચમડા
હા મને તમે હેડો, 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 જલ્દી હેડો, જલ્દી હેડો.
ચમડા,
જોજો, આ અવાજ નહીં આવતો, જુઓ તમે.
અલા ચમડા ચમડા, અલા ચમડા પણ અવાજ આવે પણ દેખાતા નહીં ચમડા.
એ ચા જતા, આ ચા જતા થઈ ગયા, આ જતા.
શું થયું? ચાંગન? અલા ઉએ ચમડા, આ બધું દેખાયું તો હે પણ એ જ્યાં ચમડા
આ આ આ જો તમે, આ શું, આ જો, આ લીટા, આ પગના ચંપલ.
ચમડા જ્યાં. ગોતો ગોતો ગોતો.
તું હેડ, તું હેડ, બીક લાગે ને મને.
હા એ હેડો હેડો બાપા, હેડો આપણે હેડો.
હેડ, હેડો, છોકરા નાખ લેતો તું.
હા
ખોડા, ખોડા, મને ઊંઘ નહીં આવે ખોડા.
હા, મને નહીં આવતી હો.
ભીખોબાનું ક્યાં છે? ભીખોબા, આ છોકરા કોઈ જશું, છોકરા કોઈ જાગી ના જાય.
ભીખાબાને શું થયું હશે? છોકરાને ના વાત કરતો.
આપણે હઠ હવાર થાય તો નીકળવું પડશે, પણ ભીખાને ગોતો તો પડશે નહીં
હુઈ જા તું, હુઈ જા, તારે હુઈ જા. ગોતવો તો પડશે જ ને.
તો હવે આ છોકરા ના ઉઠી જાય.
ઓલું બારીએ કોણ હે?
છોકરા,
બારીએ કોણ હે?
મને બીક લાગે.
હે બાપા, છોકરાના જગાડતો તું, છોકરાના જગાડતો.
શું કરું? છોકરા જાગી જાય.
શાંતિ રાખો, બધું થઈ
એ ખોડા, હેડ હેડ.
હેડ હેડ, શાંતિ રાખો લા તમે છોકરો.
શું છે? શું છે? શું છે? શું ખોડા, હેડ તું, તું હેડ ખોડા, હેડ હેડ
હેડ તો હેડ. ઓલા ભીખાને ગોતવા જવા પડશે ને.
ખોડા.
હા બોલો ને છેતાભાઈ,
મને જો બીક લાગે હે, તું જોતા કોણ બારી ખખડાવતું તું?
તમે આ છોકરાને ધ્યાન રાખો, હું જોતા હું ચેડે.
હા, જાતો જાતો. એ તમે સાકરી શાંતિ જાઓ, છોકરું ખોડા જોવા જાય રહ્યા હે.
બીક લાગે ઘોડામાં.
મારું હારું આ કાંઈ દેખાતું તો હે ને, બારી ભટકાતી હતી એ શું છે?
એ ખોળો ચમચમ છે, કોઈ છે?
ના, તો કોઈ દેખાતું નહીં સેધાભાઈ. એ સેધા બચાય!
અલા ખોળો, શું થયું? ખોળો, શું થયું? ખોળો થઈ ગયો, ખોળો થઈ ગયો, ખોળો થઈ ગયો. છોકરો, હવે હું તમને એક વાત કહું, બધામાં જો તમે તો બધે હુતા હતા બરોબર.
હા.
જો આપણે ખોડો અને ભીખોબા બે વાર, એક વાર પેલા ભીખોબાને અમે ખોડો બે જોવા ગયા હતા બરોબર. ભીખોબા તો ગાયબ થઈ ગયા.
ના હોય.
તમે બીઓ નહીં, બીઓ નહીં, મારી વાત સાંભળો. પછી ખોડાને મેલો નથી અવાજ આવતો બારીનો, એ ખોડો ગાયબ થઈ ગયો.
હવે શું કરવાનું?
શું કરશું હવે?
હવે એક કામ કરે, આપણે બધે ભેગા જાય હેડો ગોતવા, ગોતવા.
હેડો, હેડો. બીક લાગે હા, હેડો, ગોતવા તો પડશે જ.
તમે ચિંતા ના કરો છોકરો, હવે ચિંતા ના કરો.
એ ગોતવા તો પડશે જ.
આપણી ગાડી પણ એવી બંધ થઈ ગઈ ને એવી જગ્યા બધી આરામથી આરામથી.
ના હોય.
આ જગ્યા ખરાબ છે બહુ.
આ તો બહુ ખતરનાક જગ્યા લાગી રહી હો.
ચમડા ગોતવા જાશે.
હવે
આવી બહુ એ આ જગ્યા તો જોઈને જ આપણને એમ થાય કે આવી જગ્યા, આવી જગ્યા તો
તમે અવાજ ના કરતા, આ અવાજ આવે ભયાનક અવાજ આવે છે. અમે સાંભળો તો તમારે, તમે બીઓ નહીં એટલે તમને નતું કીધું.
આ જગ્યા.